MS સ્વામિનાથનની ભલામણોમાં જે એમનું મુખ્ય ફોકસ રહ્યું એ સૌથી પહેલા જમીન, એટલા માટે કેમ કે 91-92નો જે સર્વે હતો ને એમાં આજે બહુ પરિસ્થિતિ વિશેષ બદલાઈ નથી હિરેનભાઈ, કે ઉપરનો જે આપણો જે ઉપરનો 10% હિસ્સો છે અમીરીની બાબતમાં, એ 10% હિસ્સાની પાસે એ વખતે 54% જમીન અને નીચેના 50% માણસોની પાસે માત્ર 3% જમીન. હવે તમે એમાં વિચારો કે એના પછી એની જમીનનું ડિસ્ટ્રીબ્યુશન, ફાળવણી, સરકારી ખરાબાઓ, એ બધા પર એમણે ખાસું વિસ્તારથી લખ્યું છે. એના પછી એમણે પાણીની વાત કરી, સિંચાઈની સુવિધાઓ પહોંચે, એમનું મુખ્ય ફોકસ ટેકનોલોજી પહોંચે, મેનેજમેન્ટ પહોંચે અને માર્કેટ પહોંચે. આ બધી બાબતોમાં આપણે આટલા બધા આધુનિક છીએ અને છતાંય આપણે ખેડૂતોને કે ખેતીને કેમ આધુનિક ન બનાવી શક્યા, એમાં ક્યાં ત્રુટિ રહી, એ બધા વિષય પર આપણે બધા ભેગા થઈને થોડો વિચાર કરી શકીએ એનો એ ઉદ્દેશ્ય છે. એટલે હું જે કે પટેલ પાસે જાઉં એ પહેલા ફરીવાર તમારી પાસે એ જ વાતને લઈને આવી રહી છું હિરેનભાઈ, કે જે હિપાલભાઈએ પ્રશ્ન પૂછ્યો કે સંશોધિત જાત આપણે કઈ આપી શક્યા બિયારણની. મારા હાથમાં એક પેન છે ઉદાહરણ તરીકે, હું એને 5 કે 10 રૂપિયા જેટલાની પણ લઉં છું. એ કંપની નક્કી કરે છે કે એનું પ્રોડક્શન કોસ્ટ કેટલું છે, એમાં એને મજૂરી કેટલી ચૂકવવી પડે છે, એના માર્કેટિંગમાં કેટલો ખર્ચો થશે, એના પેકેજિંગમાં કેટલો ખર્ચો થશે, અને પછી એનો પ્રોફિટ એની અંદરથી કાઢે છે અને પછી એ મારા હાથમાં પેન પહોંચાડે છે. તો પેન ખૂબ મહત્વની છે અને અમારા માટે તો પેન સૌથી મહત્વની છે પત્રકારો માટે, પણ માણસ માત્ર માટે અનાજ મહત્વનું છે, એ શું ખાય છે એ બહુ જ મહત્વનું છે. એનો ભાવ ખેડૂત ક્યારેય નક્કી નથી કરી શકતો. તો એનો ભાવ જ્યારે નક્કી કરવા માટે સૂચનો આવ્યા તો તમને એવું કેમ લાગે છે કે એ ભલામણોમાં સરકાર સાર્થક થઈ? શું ખેડૂતને ખરેખર એ બધું જ મળી ગયું છે એને મળવું જોઈએ?
દેવાંશી, જે રીતે કોંગ્રેસના મિત્રો એ હંમેશા ભારતીય જનતા પાર્ટીની સરકાર ઉપર આક્ષેપો કરવા માટે આક્ષેપો કરતા હોય છે, પરંતુ જ્યારે MS Swaminathan કમિટીની રચના થઈ ત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર નહોતી. MS સ્વામિનાથને જ્યારે રિપોર્ટ આપ્યો ત્યારે પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર નહોતી. જે સરકારો હતી એમણે એ રિપોર્ટ લાગુ કરવો જોઈતો હતો, એમણે એ લોકો કશું કરી શક્યા નથી.
Sir, they are failure. એ લોકો નિષ્ફળ છે એટલા માટે જ તમે શાસનમાં છો ને. તો આજે થોડું શ્વેતપત્ર લાવ્યા છીએ કે આપણે એના વિશે આપનું વાત પૂરી કરવા દઈશ, પણ આ થોડો વિષય ડાયવર્ટ ના થઈ જાય એટલા માટે મેં તમને વચ્ચે ટોક્યા.
હું એ જ વાત કહેવા માંગુ
પ્લીઝ.
મને એક મિનિટ મારી વાત પૂરી કરવા દો. એ લોકો એની નીતિઓ, એનો રિપોર્ટ લાગુ કરી શક્યા નથી. ગૌરવ એમને હોવું જોઈએ કે અમારે સરકારો વખતે જે તજજ્ઞ માણસ જેને અમે કમિટીનો ચેરમેન બનાવીએ છીએ અને આ દેશની ખેતી માટે જે દિશા બતાવે છે એ વ્યક્તિનું મરણોત્તર સન્માન એટલે કે ભારત રત્ન એવોર્ડ ભારતીય જનતા પાર્ટી સરકાર આપે છે. અમે એમને કોઈ ન્યાય આપી શક્યા નથી, એ વાત પણ એમણે સ્વીકારવી રહી. બેન, આપણે વાત કરીએ સંશોધિત બિયારણો. આ રાજ્યની અંદર ગુજરાત સરકાર સ્થાપિત ગુજરાત રાજ્ય બીજ નિગમ છે.
ગુજરાત રાજ્ય બીજ નિગમ દ્વારા ખેડૂતોને પોસાય પરવડે એ પ્રકારે બિયારણો ખરીફ ઋતુની અંદર પણ આપવામાં આવે છે અને સીડ પ્રોડક્શન એટલે કે પેલું પ્લોટિંગ કરી ખેડૂતોને ખેડૂતો મારફતે બિયારણ ઉત્પાદન થાય એ પ્રકારના પ્રયાસો થાય છે અને એ જે બિયારણ સારું ઉત્પાદન થયું છે એ પણ ખેડૂતોને રાહત દરે આપવા માટેના સરકાર એ ગુજરાતની અંદર સંપૂર્ણપણે પ્રયાસ કરે છે અને થઈ રહ્યું છે.
હા, આપની વાત ચાલુ છે કે પૂરી થઈ હિરેનભાઈ?
મારી વાત એટલે કે રાજ્યની અંદર જે સંશોધિત બિયારણો છે, હાઇબ્રિડ બિયારણો છે, જે વધુ ઉપજ આપતા બિયારણો છે, એ ગુજરાત સરકાર અને ગુજરાતની ખેતી યુનિવર્સિટી, કૃષિ યુનિવર્સિટી દ્વારા જે સંશોધિત થયા હોય છે, આરસીઆઈ દ્વારા જે સંશોધિત થયા હોય છે, એવા પ્રમાણિત બિયારણોનું એ પ્લોટિંગ કરાવી ઉત્પાદન કરી અને સંશોધિત બિયારણો ગુજરાતના ખેડૂતોને વ્યાજબી પ્રમાણમાં મળે એ માટેના પ્રયાસો એ આ રાજ્યની સરકાર કરતી હોય છે.
હમ હમ બિલકુલ. હમ હમ હું 30 સેકન્ડમાં, બિલકુલ, હું સમજી ગઈ, હા જી. ઠીક છે. અનફોર્ચ્યુનેટલી હિરેનભાઈ, તમને ખબર છે યુનિવર્સિટીઝમાં, બિલકુલ,
બીજી વાત કે આક્ષેપો કરવા એ ખૂબ સહેલા હોય છે.
ઠીક છે.
સરકારે બિયારણની કે સંશોધિત જે સંશોધન કેન્દ્રો છે એમની જમીન વેચી નાખી, આવું કરી દીધું, તેવું કરી દીધું. આ રાજ્યની અંદર સરકાર હસ્તકની જે સંશોધન કેન્દ્રો છે એમાં કશું જ વેચવામાં આવ્યું નથી. માત્ર ને માત્ર આક્ષેપો થઈ શકે. સારા વાતાવરણને ડોળવાનો ખેડૂતના નામે આ ખૂબ સારો એક અખતરો એ કોંગ્રેસ કાયમી કરતી હોય છે, એ પ્રકારના આક્ષેપો છે.
નહીં નહીં હિરેનભાઈ, મારી એવી ઈચ્છા છે કે તમે આને પોલિટિકલ, એટલે એ જયારે તમારા પર આક્ષેપ કરે છે તમે એનો એકદમ સંક્ષિપ્તમાં આક્ષેપમાં જવાબ આપો, પણ એ જે તર્કના આધારે કરે છે એ તર્કનું કાઉન્ટર કરો ને તમે.
ગુજરાતની અંદર
એ કહી રહ્યા છે કે સંશોધિત જાતિ બતાવો, તો તમે આપો નામ જો હોય તો આપ તમારી પાસે. જો એ કહી રહ્યા છે કે આપણે ત્યાં યોજના લાગુ નથી થઈ, તો તમે એ યોજના લાગુ થઈ એ બતાવો કે મુખ્યમંત્રી કિસાન સહાયમાં કેટલા લોકોને આપી તમે મદદ. તમે એવું કહો કે આપણે ત્યાં પ્રધાનમંત્રી પાક વીમા યોજના ચાલુ છે કે નહીં. તમે એ કહો કે એમએસપીમાં ખરેખર એ જ સમીકરણ લાગુ થઈ રહ્યું છે. તમે એ જવાબ આપો કે કઈ ટેકનોલોજી આપણે પહોંચાડી. તમે એ જવાબ આપો કે આપણે કઈ સરકારી ખરાબા હતા કે જેને સુધારીને ખેડૂતો સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યો. તો હું એવું ઈચ્છી રહી છું કે આપણે તર્કબદ્ધ ચર્ચા કરીએ, એવું નહીં કે આ તો કોંગ્રેસ વાળા બહુ ખરાબ છે ને આક્ષેપ લગાવે છે અને તમે એવું કહો કે ભાજપે બહુ જ કર્યું, પણ શું કર્યું, ક્યાં કર્યું અને કેવી રીતે કર્યું, એકદમ પોઈન્ટ ટુ પોઈન્ટ ચર્ચા કરીશું તો મને લાગે છે કે કશું ફ્રૂટફુલ રહેશે એનાથી. આ તો કઈ વોટ તો મળતા નથી કે ડિબેટથી કે એનાથી જતાય નથી રહેવાના, એનાથી કોઈ ફરક એ રીતે નથી પડતો, પણ એક સારી હેલ્ધી ચર્ચા કરી શકીએ આપણે, બસ એ કોશિશ છે. પાલભાઈ, 30 સેકન્ડમાં તમારી વાત કરો, પછી મારે જેકેભાઈ પાસે જવું છે.
તો કે એક નામ આપો, સંશોધિત જે બિયારણ છે એનું નામ આપો. એને કહ્યું કે ખોટા આક્ષેપો કરે છે, કોઈ સંશોધન કેન્દ્રો અમે વેચ્યા નથી. જુનાગઢનું નાળિયેરી સંશોધન કેન્દ્ર અત્યારે છે ખરું એ ખેતર કે ત્યાં બિલ્ડિંગ ઊભું છે?
વલસાડની અંદર શેરડી સંશોધન કેન્દ્ર, ચીકુવાડી સંશોધન કેન્દ્ર, આંબા સંશોધન કેન્દ્ર, આ ત્રણે ત્રણ સંશોધન કેન્દ્ર હું નામ સાથે કહું છું. ત્યાં સંશોધન કેન્દ્ર છે કે કોકના મકાન છે, બિલ્ડિંગ છે, એ સરકારી ઇમારત પણ હોઈ શકે, પણ સંશોધન કેન્દ્ર તો નથી. આજે તમે મને કહ્યું કે આ ખોટા આક્ષેપો, આક્ષેપો એને કહેવાય કે જેનો કોઈ ધડમૂળ ના હોય, પાયો ના હોય. હું આક્ષેપો નથી કરતો, આધાર પુરાવા સાથે વાત કરું છું, સંપૂર્ણ આધાર પુરાવા સાથે કહું છું. અને એમણે કહ્યું કે એમના સરકારમાં, અરે ભાઈ તજજ્ઞ હતા, તજજ્ઞ હતા, તજજ્ઞની અમે કદર કરી. એ માણસને અમે સ્વામીનાથન આયોગનો આખ મુખ્ય બનાવ્યા, બરાબર છે. અને જે બેન હું કહું છું હા કે અમે નથી સ્વીકારી શક્યા એટલે અમે સત્તામાંથી ગયા, અમે સ્વીકાર્યું. પણ નરેન્દ્રભાઈ તો ભારતના ખેડૂતોને સાથે લઈ અને એમને ખેડૂતોની વચ્ચે જાહેરમાં એને આપેલું વચન છે. આ 2014 પહેલા નરેન્દ્રભાઈએ વચન આપ્યું છે, એમની હાજરીમાં મનમોહનસિંહને પત્ર લખ્યો છે. અને આજથી 2 વર્ષ પહેલા જયારે ખેડૂતોએ આંદોલન સમેટ્યું, જ્યારે સમાધાન થયું, ત્યારે પણ નરેન્દ્રભાઈએ બાહેધરી આપી હતી કે અમે એમએસપી લાગુ કરશું.
Okay okay.